વાત કરીએ તો નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના રેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે પરંતુ હવે તેઓ વિવાદમાં આવ્યા છે કેમ કે તેમના ઉપર ગંભીર આરોપો સાગબારા તાલુકાના કેટલાક ગ્રામ પંચાયતના સરપંચના પતિઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે તેમનું કહેવું છે કે ગ્રામ પંચાયતમાં જે સરપંચની ગ્રાન્ટ હોય તેમાં જે કામો મંજૂર થવાના હોય તે કામોમાં અન્યાય કરવામાં આવી રહ્યો છે સાથે જ ધારાસભ્યના મળતિયાઓ છે તેમના ત્યાં આવે છે તેમજ તેમના મુજબ કામગીરી કરવી પડશે તેવું ધાકધમકી આપીને દબાણ કરતા હોય છે અને કામગીરી તેમના જ ધારાસભ્યોના જે ઓળખીતાઓ છે તેમને અપાવવામાં આવતી હોય તે પ્રકારના હાલ ગંભીર આરોપો લગાવવામાં આવી રહ્યા છે અલગ અલગ જે ગ્રામ પંચાયત છે તેમના સરપંચના પતિઓ દ્વારા આ મામલે આ જે સરપંચના પતિઓ છે તેમણે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત પણ કરી હતી પહેલાં તો તે તેમના ગંભીર આરોપ કરતાં નિવેદનો સામે આવ્યા છે તેઓ શું રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા તે સાંભળી લો અમે તાલુકા વિકાસ અધિકારીને સાગપારા તાલુકા સરપંચ યુનિયન તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યા જેમાં સાકપારા તાલુકાના તમામ સરપંચશ્રીઓને વિકાસના કામોમાં સાગપારામાં થતો અન્યાય બાબતે બરોબર અન્યાય બાબતે અમે અહીં આવેદનપત્ર આપ્યું જેમાં ધારાસભ્યના અમુક મળતીઓ જે ગ્રામ પંચાયતોમાં કામો શું અમારા અમારા સાહેબે લીધા છે એ કામો અમે જાતે કરીશું એમ કરીને સરપંચોને ધાક ધમકીઓ આપીને ત્યાં કામો સ્ટાર્ટ કરી દે છે અને સરપંચોની કંઈ પણ જાણ જાણ વગર બિલો બિલો માટે સાઈન સાઈન લેવા લેવા સરપંચ પાસે દબાણ કરવામાં આવે છે જેમ ધારાસભ્ય હક અને અધિકારની વાતો વારંવાર કરતા હોય તો આ અમારા સરપંચ સરપંચોનો હક અને અધિકારનો હળહળ અન્યાય થઈ રહ્યો છે ખનન થઈ રહ્યું છે એનું શું તો શું આ બધો ધારાસભ્યોના કહેવા મુજબ જ થાય છે કે કેમ રહ્યું એ અમારે જોવાનું રહ્યું ઓગણત્રીસ બાર બે હજાર બાર ના ગુજરાત સરકારના પરિપત્ર પ્રમાણે જે પણ પાંચ લાખથી નીચેના જે કામો છે એ તમામ ગ્રામ પંચાયતોને કરવાના હોય છે એમની જાળવણી પણ ગ્રામ પંચાયતને કરવાની હોય છે છતાંય ધારાસભ્યના જે અંગત લોકો છે જેમની સાથે ફરે છે એ લોકો સરપંચોને કહે છે કે અમારા જે ધારાસભ્યોએ કામ લીધા છે તમારી ગ્રામ હોય અમે જાણતા નથી એ જીઆરનો પણ અમે અમે કોઈ અમલવારી કરીએ નહીં અમારા ધારાસભ્યએ કામો લીધા છે એ કામો અમે જ કરીશું એવું અવારનવાર સરપંચોને ધમકીઓ આપે છે અને સરકારના જીઆરનો પણ અવગણના કરે છે તો અમારા સરપંચોએ કરવું શું એ સમજ પડતી નથી એટલા માટે આજ રોજ અમે તાલુકા પંચાયત કચેરીએ પીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમને સૂચવ્યું છે કે બે દિન દિવસ બેમાં અમને તમે કડકમાં કડક કાર્યવાહી એમના પર કરો એમની સાથે વાત કરો છતાં એ લોકો ના માને તો અમે સરપંચો અહીં તાલુકા પંચાયત કચેરીએ ધરણા પર ઉતરવા પણ તૈયાર છે આપણે સાંભળ્યા આ જે સાગબરા તાલુકા છે ત્યાં ગ્રામ પંચાયતો આવેલી છે જેમાં સાત ગ્રામ પંચાયતના સરપંચના પતિઓ દ્વારા મામલે રજૂઆત કરવામાં આવી છે જેમાં વાત કરીએ સેલંબા ગ્રામ પંચાયત મોહપાડા ગ્રામ પંચાયત કોલવણ ગ્રામ પંચાયત ભાદોડ ગ્રામ પંચાયત પાલસવાડા ગ્રામ પંચાયત પાટ ગ્રામ પંચાયત અને પાંચ પીપરી ગ્રામ પંચાયત આ સાત ગ્રામ પંચાયતે ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગંભીર આરોપ કર્યા છે ત્યારે આ મામલાને લઈને ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ મેદાને આવ્યા છે તેમણે આ મામલાને લઈને કહ્યું છે કે હાલ આ ગ્રામ પંચાયતોનું વહીવટ છે તે મહિલા સરપંચ કરી રહી છે છતાં પણ મહિલા સરપંચના પતિઓ છે તે પોતાની રીતે વહીવટ કરી રહ્યા છે આમાં જે કેટેગરીમાં પચાસ ટકા અનામતની વાત છે કે મહિલાઓ વહીવટ કરશે ગ્રામ પંચાયતનો પણ તેમના પતિઓ આગળ કરીને કામગીરી કરી રહ્યા છે તેમના મળતિયાઓને કોન્ટ્રાક્ટ અપાવી રહ્યા છે તેને લઈને ધારાસભ્ય કહ્યું કે અમે અમારા માણસને ત્યાં મોકલ્યા હતા કે અહીંયા ગુણવત્તાભર સારી કામગીરી થાય ને જે અલગ લાભાર્થીને અલગ લોકોને કોન્ટ્રાક્ટ આપવામાં આવી રહ્યા છે તેને લઈને ધારાસભ્ય ખુલાસો મૂકતા શું વાત કહી તે સાંભળી લો રોજ મારા મત વિસ્તારમાં આવતા સાગબારા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સમક્ષ કોલવાણ પલાસવાડા સેલાંબા મોપાડા ભાદોડ પાટ અને પાંચ પીપરીના મહિલા સરપંચના પતિઓ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને એમની ભલામણથી જે પણ કામો અમારી પંચાયતમાં આવે છે તે એમના કાર્યકરો અને હોદ્દેદારો જ કરે છે અને અમારી સાથે અન્યાય થાય છે ત્યારે આજે મહિલા સન્માનની આપણે વાતો કરીએ છીએ મહિલા ઉત્થાનની વાતો કરીએ છીએ લોકસભા હોય રાજ્યસભા હોય વિધાનસભા હોય કે સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીઓમાં મહિલાઓને પચાસ ટકા અનામતની જોગવાઈ કરવામાં આવી છે ત્યારે સાગબારા તાલુકાની આ સાત પંચાયતોમાં મહિલા સરપંચના પતિઓ પોતે તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં સહી સિક્કા કરે છે પોતે ગામ સભાઓમાં પોતે સરકારી મિટિંગોમાં અને તમામ વહીવટ જાતે કરે છે નાણાનું નાણાંના પેમેન્ટના ચેકો પણ પોતાની સહીથી એ લોકો આપતા હોય છે ત્યારે પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું અંતર્ગત આ સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે માંગ કરીએ છીએ સાથે સાથે આજના ન્યૂઝપેપરમાં આ સમાચાર આવતા અમે અમારા ત્યાંના હોદ્દેદારો અને કાર્યકરો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે મારી ગ્રાન્ટ અને મારી ભલામણથી જે પણ કામો આ સાત પંચાયતમાં મંજૂર થઈને જાય છે આ મહિલા સરપંચના પતિઓ તેની સ્થળ સ્થિતિ અને લાભાર્થી બદલીને એમના લાગતા વળગતાઓને ત્યાં કરતા હોય જેને ધ્યાને લઈને અમારા હોદ્દેદારો જાતે ઊભા રહીને ગુણવત્તા કામ કરાવે છે જેનું પેમેન્ટ ગ્રામ પંચાયત થ્રુ આવતું હોય ગ્રામ પંચાયત પર જ્યારે પેમેન્ટ લેવા જતા હોય ત્યારે આ મહિલા સરપંચના પતિઓ આ સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ એવું સ્પષ્ટ કહે છે કે અમે ત્યારે જ ચેક આપીશું તમે અમને દસ ટકા ટકાવારી અમારી કમિશન તમે આપશો તો જ એમાં પાંચ ટકા તલાટીના અને પાંચ ટકા મહિલા સરપંચના પતિના માગણી કરે છે ત્યારે અમારા હોદ્દેદારો ના પાડતા એ લોકો કહે છે કે અમે વાસમોની નલશે જલ યોજનામાં પણ દસ ટકા કમિશન લઈએ છે અમે મનરેગાના મટીરિયલના કામોમાં પણ દસ ટકા કમિશન લીધું છે અને અહીંની બોર્ડર વિલેજ વિકાસશીલ ગુજરાત પેટર્ન એટીવીટી અને વિવેકાધીન એ તમામ યોજનાઓમાં બહારની જે પણ એજન્સી આવે છે એ પહેલાં અમને દસ ટકા આપે પછી જ અમે ચેક લખીને આપીએ છીએ તમે પણ દસ ટકાની વ્યવસ્થા કરો પછી જ ચેક મળે એમ કરીને ચેકો પણ આપતા નથી ત્યારે સવાલ એ થાય છે કે આ કોલવાણ પલાસવાડા સેલાંબા મોપાડા ભાદોડ પાટ અને પાંચ પાંચપીપી ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસમાં જે પણ મનરેગા અંતર્ગત મટીરીયલના કામો એમણે મહિલા સરપંચના પતિઓએ કર્યા છે એ સાતે સાત પંચાયતની વિજિલન્સ તપાસ થાય કમિટી જિલ્લા સ્તરીય કમિટી બનાવીને તપાસ થાય અને બાદમાં જ નવા કામો મટીરીયલના મંજૂર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ જો આમ નહીં થશે તો આ સાતે સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ વિરુદ્ધ એ ગ્રુપ ગ્રામ પંચાયતના લોકોને સાથે રાખીને અમે તાલુકા કચેરી સાગબારા અને જિલ્લા પંચાયતની કચેરી નર્મદા ખાતે ઉગ્ર આંદોલન મારી આગેવાનીમાં અમે કરીશું દર્શક મિત્રો કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં